હેલો દોસ્તો, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સૂકી કચોરી એટલે કે dry kachori બનાવીશું. એના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ જોઈ લઈએ. એના માટે મેદો જોઈશે અને આ કોઈ પણ એક ફરસાણ ચાલે, પણ મેં અહીંયા ચાર ફરસાણ લીધા છે. એક બે બે ચમચી લીધા છે. ચણાની દાળ, મગ મગની દાળ, આલુ સેવ અને આ જાડી સેવ લીધી છે અને મેદાનો લોટ લીધો છે. ઘઉંનો અને મેદાનો કોઈ પણ લઈ શકો છો તમે. ધાણા લીધા છે, જીરું, વરિયાળી છે, જીરું છે, તલ, બુરુ ખાંડ છે અને આંબલીનું પલ્પ છે અને આ બેસિક બધા મસાલા છે, હળદર, મીઠું, હિંગ, સંચળ પાવડર, ગરમ મસાલો બધું છે. તે ચલો આપણે હવે બનાવવાનું ચાલુ કરીએ. આપણે એક પેન લઈ લઈશું, એમાં ધાણા નાખી દઈશું, વરિયાળી અને જીરું જીરું નાખી દઈશું. હવે એને આપણે રોસ્ટ કરી લઈશું. હવે આપણે એને સરસ શેકાવા દઈશું. આપણે dry kachori બનાવી છે એટલે એના માટે આપણે મસાલો બનાવી લઈશું. કચોરીમાં જે પૂરણ પૂરવાનું છે એનો મસાલો બનાવવાનો છે આપણે. જો આ સરસ હવે સુગંધી આવવા લાગી છે અને સરસ રોસ્ટ થઈ ગયું છે, તો આપણે એને હવે ગેસ બંધ કરીને ઠંડુ થવા દઈશું. જો આપણે જે મસાલા આપણે રોસ્ટ કર્યા હતા એ ઠંડા થઈ ગયા છે, એ મિક્સર જારમાં લઈ લઈશું અને હવે એમાં આપણે જે ફરસાણ લીધા હતા એ ફરસાણ નાખી દઈશું અને આપણે જે બધા બેસિક મસાલા મસાલા લીધા હતા એ અંદર નાખી દઈશું, ઉમેરી દઈશું અને આ બધું જ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો આ મિત્રો આપણું વટાઈ ગયું છે અને ખૂબ જ સરસ સુગંધી આવી રહી છે. હવે આપણે એક ડીશમાં લઈ લઈશું એને. જો હવે આ પ્લેટમાં કાઢી લઈશું આપણે. હવે એમાં જે બાકીનો મસાલો છે એ આપણે કરી દઈશું. હવે આમાં આપણે ખાંડ નાખીશું, ગુરુ ખાંડ નાખી લઈશું અને તલ નાખી લઈશું અંદર અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે જે આંબલીનો પલ્પ છે એ નાખીશું એટલે સરસ ખાટો મીઠો એનો ટેસ્ટ આવશે અને એક સરસ મજાનું બાઇડિંગ પણ આવશે. અને એક ચમચી જેટલું તેલ નાખીશું. હવે આ બધું જ હાથ વડે પ્રોપર મિક્સ કરી લઈશું આપણે.
જો મિત્રો, આપણું આ પૂરણ સરસ પ્રોપર રીતે મિક્સ થઈ ગયું છે અને આપણે આમ બાઇન્ડ કરીએ અને ગોળી વાળીએ તો વળી જાય છે. હવે આ સ્ટેજ ઉપર તમારે થોડું એને ચાખી લેવાનું છે અને જો કંઈ વસ્તુ ઓછી હોય તો આપણે એમાં નાખી શકીએ છીએ. તો ચાલો હવે આપણે આની નાની નાની આવી રીતે ગોળી વાળીને મૂકી દઈશું બધી જ. જો આપણે આ કચોરીનું ડ્રાય કચોરીનું પૂરણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે આપણે એક વાસણ લઈ લઈશું અને એમાં મેદાનો લોટ લઈ લઈશું. આ કચોરી મેદામાંથી જ બને છે અને ખૂબ સરસ લાગે છે, ખસ્તા બને છે. તમે ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આમાં આપણે મીઠું લઈ લઈશું સ્વાદ પ્રમાણે અને આપણે ઘીનું મોણ નાખી દઈશું. ઘીનું મોણ નાખવાથી એકદમ સરસ khasta kachori થાય છે આપણી. અને બધું જે લોટમાં દરેક ખોણમાં આપણે મિક્સ કરી લઈશું ઘી. જો આપણે લોટમાં મોણ કરી લીધું છે અને એ આમ મુઠ્ઠી ફરતું મોણ કરવાનું છે. આમ ઢેફલી બની જાય આપણે આમ દબાવીએ તો એવું મોણ બનાવવાનું કરવાનું છે આપણે. હવે ચલો આપણે થોડું થોડું પાણી નાખી અને એનો ટાઈટ લોટ બાંધી દઈશું. ઢીલો લોટ નથી રાખવાનો લોટ. જો આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે દસ મિનિટ જેવું રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. જો આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો આ લોટ છે એ સરસ પ્રોપર સરસ આમ સ્મૂથ થઈ ગયો છે. હવે એને હાથેથી ફરીથી આમ કેળવી લઈશું અને હવે એમાંથી આપણે થોડો લોટ લઈ અને એના નાના નાના લુવા પાડી દઈશું. જો આવા નાના નાના લુવા લઈ લઈશું આપણે એને. જો આપણે આવું એક ગુલ્લો લઈ લઈશું અને એને હાથ હાથની મદદથી આપણે આવી રીતે પૂરી જેવો આકાર આપી દઈશું અને એમાં છે તો આપણે આ જે પૂરણ બનાવ્યું છે એ મૂકી દઈશું અને અંગૂઠાની મદદથી એને દબાવીશું અને આવી રીતે એને પૂરણ કરી લઈશું અને કચોરીને આપણે ભરી લઈશું. જો અને વધારાનો એક્સ્ટ્રા ભાગ છે એ આપણે કાઢી લઈશું અને પ્રોપર સીલ કરીશું. અને જો આવી રીતે આપણે બધી કચોરી બનાવીને તૈયાર કરી લઈશું. આ મિની dry kachori બની ભરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને તળી લઈશું. જો આપણો થોડોક લોટ નાખીને જોઈ લઈશું કે તેલ આપણું ગરમ થયું છે કે નહીં. જો થયું છે થોડું થોડું, એટલે કે ધીમે ધીમે આપણે ઉપર આવે છે એ સ્ટેજે જ આપણે ગરમ કરવાનું છે, વધારે પડતું ગરમ કરવાનું નથી. તો હવે આ આમાં આપણે હવે તળી લઈશું નાખીને.
જો આપણે બધી નાખી દીધી છે અંદર અને ધીમે ધીમે સ્લો ફ્લેમ ઉપર જ આપણે તળવાની છે, હાઈ ફ્લેમ રાખવાની નથી. ખૂબ ધીમા તાપે આપણે એને તળવાની છે, જેથી તે સરસ khasta kachori આપણી તૈયાર થશે. અને આમ ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. જો દોસ્તો, ધીમે ધીમે આનો કલર ચેન્જ થઈ રહ્યો છે. એકદમ આપણે ગોલ્ડન કલરની કરવાની છે. આ એક જામનગરની પ્રખ્યાત dry kachori છે. એ તમે ઘરે બનાવો, ટ્રાય કરો અને ખાવાની ખૂબ જ મજા પડી જશે. ઘરે બનાવો અને કોમેન્ટમાં મને જણાવો કે કેવી બની.
જો આપણી આ કચોરી તળાઈ ગઈ છે, મસ્ત ગોલ્ડન કલરની થઈ ગઈ છે, જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય એવી બની ગઈ છે. તો આપણે એને બહાર કાઢી લઈશું અને આવી જ રીતે બધી આપણે તળી લઈશું. આને તળાતા લગભગ દસથી બાર મિનિટ લાગી છે.
જો આપણી આ જામનગરની પ્રખ્યાત એવી dry kachori બનીને તૈયાર થઈ ગઈ છે, તો હું તમને એ તોડીને બતાવું એક કચોરી. જો એકદમ સરસ khasta kachori બનીને તૈયાર થઈ છે. આ કચોરી આપણે બે મહિના સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ અને એની ચાટ પણ બનાવીને ખાઈ શકીએ છીએ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.